આપણે ગમે એ જાડા તળિયાવાળી કડાઈ લેવાની છે. તો આપણે કડાઈ લીધી છે ને એમાં ખાંડ લીધી છે. તો આપણે અડધી વાટકી ઉપર પોણી વાટકી ખાંડ લીધી છે. તો એ ખાંડ આપણે આમનામ નાખી દેવાની છે. તો આને આપણે હલાવવાની નથી, આ રીતે આમાં રહેવા દેવાની છે ને ગેસ આપણે હાવ ધીમો રાખવાનો છે. ખાંડ આપણે ઓગળવા માંડી છે. તો જો આપણે જે રીતે રાખી હતી એ રીતે જ છે, આપણે હજી હલાવી નથી. તો આ રીતે એને હાથે હાથે ઓગળી જાય પછી જ આપણે એને હલાવવાની છે. તો હવે આપણે એને આ રીતે હલાવતા જઈએ એક ધારા. આમાં બીજું કોઈ વસ્તુ નાખવાનું નથી, આ ઓગળી જાય ત્યાં લગી. ને ગેસ આપણે ધીમો જ રાખવાનો છે, ફૂલ ગેસ નથી કરવાનો. ફૂલ ગેસ રાખો તો દાસ પડી જાય, તો સાહણીમાં આપણે વાસ બેસી જાય, એટલે ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. તો ખાંડ આપણી ઓગળી ગઈ છે, તો સારી રીતે ઓગળી ગઈ છે, જુઓ તમે. તો આ રીતે ઓગળી જાય પછી આપણે આમાં દૂધ નાખવાનું છે. તો એક બાટલી દૂધ લીધું છે મેં. તો દૂધ ઠંડુ હોય એટલે સોટી જાહે ને દૂધ ગરમ થવા મળશે એટલે આગળ ઉકળી જાહે. તો દૂધ આપણે ઠંડુ નાખીએ એટલે સાહણી સોટી જાય, તો તવીથો લઈને આપણે ઉખડી લેવાની છે એને. તો આ રીતે જો આમાં ઉખડી ગઈ છે ને તવીથામાં સોટી ગઈ છે, પણ જેમ દૂધ ગરમ થાય એમ ઓગળતી જાહે. તો આ રીતે આપણે એક ધારું મિક્સ કરવાનું છે ને દૂધ આપણે બાળવાનું છે. હવે આપણે ગેસ ફૂલ કરી દેવાનો છે, કેમ કે આપણે દૂધ બાળવાનું છે એટલે ગેસ આપણે ફૂલ કરશું તો જ આપણે દૂધ બળશે ઘડીકમાં, નકર નહીં બળે. તો આપણે સાહણી બનાવીએ તો જ આપણે ધીમો રાખવાનો છે. દૂધ નાખીને સાહણી ઉછેડી ને પછી ગેસ આપણે ફૂલ કરી દેવાનો છે. તો સાહણી આપણે બધી આમાં ઓગળી ગઈ છે સરસ મજાની, જુઓ તમે તવીથામાં આપણે હવે નથી. તો આ રીતે ઓગળી જાય સાહણી આમાં. પછી આપણે એળસી લેવાની છે, તો એળસી નાખી દઈએ. એળસી નાખી ને સારુંથી મિક્સ કરી નાખીએ. હવે આપણે ફટાકડી લીધી છે, તો ફટાકડી ગમે ત્યાં કરિયાણાની દુકાને કે મોલમાં મળી જાહે, તો આપણે એ નાખવાની છે. તો આપણે થોડી થોડી લઈને નાખવાની છે, એક હારે નાખવાની. તો એના હાટે તમે લીંબુનો રસ નાખો તોય હાલે. તો આ રીતે આપણે મિક્સે કરતું જવાનું છે.
થોડી થોડી આ રીતે આપણે ફટાકડી નાખવાની છે ને દૂધ એનાથી આપણે ફાટી જાય એટલે ઝટ બળી જાય. તો હવે આપણે આને આ રીતે એક ધારું મિક્સ કરતું જવાનું છે. તો જુઓ તમે, આપણે દૂધ ફાટવા માંડ્યું છે. તો આ રીતે દૂધ ફાટી જાય ફટાકડી નાખો એટલે. ને ફટાકડી ન હોય તો લીંબુનો રસ નાખી દેવાનો એટલે ઝટ ફાટી જાય. આ રીતે આપણે માવો બનવા માંડ્યો છે, જુઓ તમે. તો આમાં આપણે કોઈ વસ્તુ નથી નાખ્યું, નથી પાવડર નાખ્યો કે નથી લોટ નાખ્યો. તો પિયર દૂધમાંથી જ આપણે થાબડી બનાવીએ છીએ. તો થાબડી પેંડા બનાવીએ. તો સરસ મજાના કણી કણી થવા માંડ્યું છે, જુઓ તમે. તો આ રીતે હજી આપણે આમાં પાણી છે એ બળી જાય ત્યાં લગે આપણે એક ધારું હલાવવાનું છે. તો એકદમ કણી કણી માવો આપણે તૈયાર થઈ ગયો છે, જોવો છો તમે. તો આ રીતે માવો બની જાય છે. તો આને આપણે થાબડી પેંડા કહેવાય. તો આમાં નથી કલર નાખ્યો કે નથી કોઈ વસ્તુ નાખ્યું, નથી લોટ નાખ્યો કે નથી પાવડર નાખ્યો, એકલા દૂધનો બનાવ્યો છે. તો આને હવે આપણે ડીશમાં કાઢી ને ઠરવા દઈએ. તો હવે આપણે માવો ઠરી ગયો છે. તો હવે આપણે એના પેંડા વાળી લઈએ. તો આપણે થોડો થોડો લેવાનો છે ને આ રીતે આ રીતે આપણે પેંડા વાળી લેવાના છે. તો આ રીતે આપણે બધાય પેંડા વાળી લઈએ. તો આપણે નાના નાના વાળવાના છે, આના મોટા વાળો તમે તોય હાલે, હું નાના નાના વાળું છું. તો પહેલાં આપણે આ રીતે કરી લેવાનું છે ને પછી આપણે હાથમાં લઈને આ રીતે દબી દેવાનું. તો આપણે કણીવાળા પેંડા બને છે, જુઓ તમે. તો આ ઘરના પેંડા કહેવાય. તો હવે આપણે પરબ આવે છે, રક્ષાબંધન આવે છે, તો તમે બે ત્રણ બાટલીના બનાવી નાખો તો ઘણા બની જાય. આ તો મેં એક બાટલીના જ બનાવ્યા છે, તો એ છતાં એટલા બન્યા છે. તો હાલો આપણે બધા પેંડા વાળી લઈએ. તો આપણે થાબડી પેંડા બની ગયા છે, જુઓ તમે, બહુ સરસ બન્યા છે. તો આપણે પરબ આવે ગમે એ તો તે ઘરે બનાવી લો તો બહુ સરસ બને છે. ને આ રીતે કાંઈ વારી નથી લાગતી, ઝટપટ બની જાય છે. ને આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કેવા બન્યા કેવા નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.